તું તારો.
ગાંઠલો કેનો પ્રશ્ન? ને તું.
અરે બાબા.
ડિસ્ક્લેમર, વિડીયોમાં ગાળોનો જરાય ઉપયોગ કરવામાં આવ્યો નથી, તો આ વિડીયો તમે ગમે તેની સાથે શેર કરી શકો છો અને ગમે ત્યાં જોઈ શકો છો. અને હા, આ વિડીયો ફક્ત મનોરંજનના હેતુથી બનાવવામાં આવ્યો છે, તો કોઈએ સિરિયસ લેવો નહીં.
હાલો હાલો, અંદર જાય.
કે ભાઈ બા,
અરે આવા હું
આવ આવ તું.
અરે હું કે કાંઈ નહીં, બસ જો તળાવ પર ફરવા આવ્યો.
કઈ બાજુ?
તમે તો હાલો હાલો.
હાલો હાલો, અંદર જાય. અમે નવરા હતા એમ.
શું કે મોજ ને? અરે ભાઈ સર,
તમારે એવું નથી. અરે મારે ફોન આવી ગયો, તમે અહીંયા બેહો હમણાં.
મોજ મોજ ભાઈ.
હા ભલે, વાંધો નહીં.
કોનો ફોન આવ્યો?
હા વાંધો નહીં.
હાલે ભાઈ,
હા ગયો. એમ તો ઓલો લીલો હતો ને ઓલો, હા હમણાં આપડે ભેગો નતો, ફોનમાં વાત કરતા કરતા વયો ગયો.
લઈ લો. હા હા હા, ઈ
ઈ છે ને તારા વિશે કઈ કેતો હતો,
શું કેતો હતો?
કેવા જેવું નથી.
એને કેવા જેવું નથી. શું
એમાં એવું ઈ કેતો મને એક દી ભેગો થયો ને કે ઓલો ટેણી કે ટેણકા જેવો તો ટકલો ને ટેણીયો ને કે.
મને તેને કીધું? ના હોય, મારો ભાઈબંધ હે ખાસ, નાના હતા ત્યારે.
અરે ભાઈ, તમે ગમે એવા લંગોટા રહ્યા, અટણ માણસ ગમે એ કહી દે, તમને ખબર છે?
સાચું કઈ એવું કીધું?
તો
હાલે લે, ખબર નથી. તે સાંભળ્યું?
તો એટલે જ કેતો હોય, નકર થોડો કહું.
શું કીધું ઈ તો કે?
ઈ કે ટેણીયો બાટકા જેવો ટકિયો મુંડો હાવ ઈ કે.
હા, એ મને એવું કીધું.
તો
ઈ ઊંટ જેવો લાંબો, મેં એને કીધું કોઈ દી મોટી
ઈ તો હાઈલા રાખે એવા કીધા રાખે, એવું ધ્યાન ન દેવાય બહુ.
ના. એને મૂકવું નહીં, ઊભો રહે જો તું, મૂકવું નહીં એને.
અરે ના ના, નથી નથી, અરે નથી. તો ઓલાને કહી દીધું.
હાલો હાલો, ભલે તને પછી ફોન કરું. બોલ ને.
શું કે
શાંતિ.
એક વાત તો નથી.
બોલ. ના ના, કે ભાઈ.
હે, એમાં એવું છે, હમણાં બીજો ભાઈ બંધ હતો આપણો, હે ઈ તારા વિશે કઈ કેતો હતો.
હા, શું કેતો?
ઈ કેતો હતો, ઈ કે ઓલો લાંબો વાહણા જેવો, ઈ કે હાંઢિયો, ઈ કે ગમે ન્યા ઈ કે ભટકાતો જ હોય કે.
એ મસ્તી કરમાં, એવું બોલે જ નહીં. મને અહીંયા લગીનમાં વિશ્વાસ, એ નો બોલે.
અરે તને ન્યા લગીનો, મને અહીંથી મારો વિશ્વાસ છે.
સાચું
મેં તો એના કાને સાંભળેલું.
સાચું. મને એમ કેતો, હવે મૂકો નહીં એને. ક્યાં છે?
અરે ના, પણ નો કહેવાય. બીજું કઈ નતું કીધું, લાંબુ જ કીધું તો.
ક્યાં છે? ક્યાં?
લાંબો નહીં કે હાવ ગંધારા જેવો લાગે નહીં કે હાવ.
એટલે એનું હા તો એની વાત હવે મને ભેગો થાય એટલી વાત.
અરે નથી કેવું પણ, અરે નથી, એમ નો થાય પણ.
હમણાં ભેગો.
2 hours later.
હા, શું કીધું મને તે દિવસે?
તે મને શું કીધું તું?
તે શું કીધું તું?
તે મને લાંબો કીધો.
શું કીધું તું?
ગાંઠલો કેનો પ્રશ્ન?
તારો.
મારસ ને તું કેને મારસ?
તને કીધું કોઈ?
મારસ ને તું.
તને કીધું કોઈ? તને
5 minutes later.
કોઈ ઈ કે ને?
તને કેને કીધું?
મને તો ઓલો કેતો તો આપણો ભાઈબંધ ક્યાં ગયો યાર?
મને એવું કીધું, મને ક્યાંય ગયો?
ગયો.
5 minutes later.
વપરાઈ ગયો. હું તારી મારસ ભાઈ તું?
હું બોલ્યો તો
ના ભાઈ, હું ના બોલું ભાઈ કઈ.
તે આને શું કીધું તું?
ના, હું કહું, હું ડાયો.
તે આને
અરે ના ના, હું કઈ ન
અરે તારી ભલી થાય.
હા, હવે તો ગયો.
હાલ નીકળ.
નીકળ.
તો મિત્રો, તમે પણ ધ્યાન રાખજો, કોઈ ત્રીજા વ્યક્તિની વાતમાં આવીને તમારા ખાસ મિત્રને સંબંધ ના બગાડતા. અને જો તમને આ વિડીયોમાં પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો.